શ્રાવણ સુદ પાંચમનો દિવસ એટલે ઈંટો પકવતા Prajapati સમાજ માટે ટોપલા ઉજાણીનો દિવસ. Prajapati સમાજની બહેનોનું કામ માટી સાથે રહેતું હોય છે. એવી માન્યતા છે કે વગડામાં કામ કરતી મહિલાઓની રક્ષા વીરદાદા કરે છે. રક્ષણ કરવાના બદલામાં બહેનો દર વર્ષે ખેજડિયા વીરદાદાને નૈવેદ્ય ધરાવે છે.
આ ઉજવણીનું ખાસ મહત્વ કે સૌ પ્રથમ ઈંટોવાળા પરિવાર એ માટીના વ્યવસાય સાથે જોડાયેલો હતો અને વગડામાં ઈંટવાળા ઈંટો પાડવા કે માટીકામ માટે જતા હતા, ત્યારે બહેનોને એક વગડાની અંદર રહેવાનું એકલતા રહેતી, તે માટે ખેજડ વીરદાદા એ અનેક પરચા એમને એમની શ્રદ્ધાના કારણે એમના અનેક પરચા આપેલા છે એમની રક્ષાના.
ખેજડિયા વીરદાદાને નૈવેદ્ય ચડાવવા બહેનો જાગરણ કરીને લાપસી, વડા, ખીર અને રોટલી વગેરે ભોજન સામગ્રી તૈયાર કરે છે. બીજા દિવસે આ તમામ સામગ્રીને ટોપલામાં ભરીને વીરદાદાને ધરાવવામાં આવે છે. આ ઉજાણીનું મહત્વ એ છે કે જેના ઘરમાં દીકરી ન હોય તેનો નૈવેદ્ય ભગવાન સ્વીકારતા નથી.
કુવાસી ના હોય તો અમારા નિવેદ કોઈ દિવસ અધૂરું જ રહે. કુવાસી વિના આ નિવેદ કુવાસી વગર અમારે અધૂરું જ છે, અને કુવાસી હોય ને તો જ અમારે નિવેદ પૂરું પડે, બાકી આ નિવેદ અમારે પૂરું પડતું નથી.
આ કુવાસી જ વધે, કુવાસી જ માતાજીની લઈને ઉજવણી લઈને આવે અને અમારે કુવાસીના કુપાનો વીર કહેવાય છે અને અમારી કુવાસીની રક્ષા કરે છે વીર મહારાજ.
વર્ષોથી ચાલી આવતી આ પરંપરાને Prajapati સમાજની મહિલાઓએ જાળવી રાખી છે. સ્ત્રી ભ્રૂણ હત્યાના વધતા જતા પ્રમાણ સામે આ ઉજાણી દીકરીનું મહત્વ પણ સમજાવે છે. Hasmukh Dodiya, VTV, Patan.